જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે દાયરો મજામાં? તો મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ આવીને આપણે આપણા સબસ્ક્રાઈબર રામભાઈ ચાવડાની વાડીએ પહોંચ્યા છે. જો કે સોયાબીનમાં અડધે હાંથી પહોંચ્યું તો વરસાદ આવી ગયેલ છે. ચાલો આગળ જોડાય જોડાયેલા રહેજો. રામભાઈને આપણે સેટે અઢાર વીઘાનું સોયાબીન છે બાપુવાળામાં. તો અહીંયા અહીંથી હાલતા હાલતા પહોંચ્યું તો વરસાદ આવી ગયેલ છે. સોયાબીન પણ બહુ સારું છે. ચાલો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે રામભાઈની વાડીએ આવી ગયા હતા. રામભાઈની તો હાજર નથી, તાળા મારેલ છે. જોકે આપણે પંપ લેવા માટે આવ્યા છીએ. જોકે પંપ તો અંદર પડ્યો છે, કે આપણા ઘરની જ વાડી છે એવું કહીએ તો કહેવાય. ને શોખીન માણસ છે, જુઓ રેકડાને ઉલારીને રાખી દીધો છે. ચાલો આગળ જોડાયેલ રહેજો. એમાં જો આ ઢોરની કાયદેસર માતાજીની સગવડતા છે. જો મસ્ત મજાની બદુડી બેઠી. જય માતાજી. એક માતાજી બેઠા છે, એક ઊભા છે ને ભેંસ પણ ઊભી છે. માથે પંખા અને ગાયો માટે સુવિધા બહુ સારી કરી છે આ ભાઈએ. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. વરદી પહેલાં આ ભાઈએ ટ્રેક્ટરે પણ નાનું લીધેલ છે. જો કે એક વર્ષ જ ઉપયોગ કર્યો છે, પછી તો પડ્યું છે અહીંયા એમણે. ને મોટું ટ્રેક્ટરથી કામ ચાલે છે. ચાલો જોડાયેલ રહેજો આગળ. જો અત્યારે એક પંપથી તો દવા છંટકાવનું કામ ચાલે છે. જો કે અત્યારે બધા ખેડૂત ભાઈઓને પંપ જ હાલે છે દવાનો છંટકાવ, ખડની દવા. તો આ કઈ દવા છે તે પણ આપણે જોઈએ. નિશાન. તો કે વરસાદ અવિરત પડ્યો એટલે દવાના છંટકાવ સિવાય હાંતી હળ હાલે એમ નથી, તો કોઈ બીજો છૂટકો જ નથી. ચાલો આગળ જોડાયેલા રહેજો. અને મિત્રો, આ શું છે કમેન્ટમાં કરીને કહેજો. રામભાઈની વાડીએ ઝાડવું છે, મસ્ત મજાનું છે બદામ. તો કે બાળકોને ખાવા માટે બહુ મજા આવે. ચાલો એક બે આપણે સારી મળે તો મયુરભાઈ માટે લેતા જઈએ. જુઓ મિત્રો, આપણે રામભાઈની વાડીએ ગયા હતા, ત્યાંથી મયુરભાઈ માટે પાંચ છ બદામો મળી છે. તો ચાલો તેમને બપોરે આપણે સબસ્ક્રાઈબ સરપ્રાઈઝ આપશું. ચાલો તો હવે કરીએ દવા છાંટવાનો શ્રી ગણેશ. રામભાઈ છે વૃક્ષ પ્રેમી બહુ છે. જુઓ નારિયેળિયું, કાયદેસર. પછી આ બાજુ બદામ એક છે, લીંબુડી અને વૃક્ષ પ્રેમી છે. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો મિત્રો, આપણે આ સબસ્ક્રાઈબરની વાડિયાથી પંપ લઈને આવી ગયા અને હવે ધીરે ધીરે દવાની શરૂઆત કરીએ. જો કે આ ખોખામાં છે તેનું દ્રાવણ કરવાનું છે અને ટરકા. ચાલો દ્રાવણ કરી વરફ દીધી છે આપણે, તો કરીએ શરૂઆત. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણો પંપ દવાનું દ્રાવણ કરી અને જો કમ્પ્લીટ ભરાઈ ગયો છે. ચાલો તો હવે બધું કમ્પ્લીટ કરી લીધું અને આપણે ભાઈનો ફોન આવ્યો કે હાલો ચા બની ગયો છે, તો ચા પીને કરીએ શ્રી ગણેશ. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો, આપણે પંપ ખંભે લગાડી દીધો છે અને હવે આપણે કરી દવા છાંટવાની શુભ શરૂઆત. ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો ભાઈઓ, હવે આપણે વાગી ગયા છે અત્યારે ઘડિયાળમાં સાડા બાર અને હજી આપણે પાંચ સાત પંપ છાંટવાના છે. જોકે નિશાળના છોકરા પાટી દફતર પેક કરે એમ આપણે કર્યા પાટી દફતર પેક, અને સિટીના માણસો કહે છે કે લંચ, તો આપણે બપોરાનો ટાઈમ થયો છે, તો હવે જઈએ છે ગામમાં બપોરા કરવા. જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, આપણે હવે વાડિયાથી આવી ગયા ગામમાં. ગામમાં જમવા બેઠા તો આજે પણ જમાવટવાળું છે. બાજરાનો રોટલો, રીંગણાનો ઓળો, દહીં, ડુંગળી અને સાથે ખાટી મીઠી છાશ. જો કે દેશી હોય તો આપણને વધુ મજા આવે. દેશી ગામડાનું શુદ્ધ દેશી ભોજન કહેવાય. એમાં બાજરાનો રોટલો ને સાથે જો અમારે ખાટિયા ઢોકળા પણ છે. જો કે આ ચોમાસાની અમારે મયુરભાઈને મમ્મી દીકરાને સ્પેશિયલ આઈટમ છે. તો કે આપણે થોડુંક ઓછું ઉગે, આપણે દેશી દેશી. ચાલો મિત્રો, તો આવી જાઓ બપોરા કરવા. દેશી ગામડાનો બ્લોગ, દેશી ગામડાના બપોરા. અને આજનો વિડીયો આપણો સારો લાગ્યો હોય ગામડાનો દેશી બ્લોગ, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.